ધારીના હિમખીમડીપરા વિસ્તારના મદરેસામાં એક મૌલાનાની પોલીસે ધરપકડ કરી છે. પોલીસે મૌલાના મોહમ્મદચલ અબ્દુલઅઝીઝ શેખ સામે જાણવાજોગ દાખલ કરીને તેનો મોબાઈલ કબજે લઈને મોબાઈલની ઊંડાણપૂર્વક તપાસ કરતા એમાંથી 7 પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના ગ્રુપ મળ્યા છે, જેની પોલીસ હાલ તપાસ કરી રહી છે. જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ગુજરાત પોલીસ એલર્ટ મોડ પર આવી ગઈ છે. અમરેલી એસઓજીએ એક શંકાસ્પદ મૌલાનાને ઉઠાવીને પૂછપરછ શરૂ કરી છે, જેમાં તેના વોટ્સએપમાંથી પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના 7 જેટલા શંકાસ્પદ ગ્રુપ મળતા પોલીસે એ દિશામાં તપાસ હાથ ધરી છે. મદ્રેસાની જગ્યા કાયદેસર છે કે ગેરકાયદેસર એની ચકાસણી કરવા રેવન્યુ વિભાગના અધિકારી મદ્રેસા પહોંચ્યા છે. નકશા અને પુરાવાની તપાસ કરવામાં આવી છે. બાંધકામ કેટલા સમય છે તેની તપાસ કરાઈ છે. મૌલાનાએ કોઈ આધાર પુરાવા રજૂ ન કર્યા. આ અંગે મળતી માહિતી મુજબ, ગેરકાયદેસર વસવાટ કરતા લોકોની તપાસમાં ધારીના હિમખીમડીપરાના મદ્રેસામાં ભણાવતા મૌલાના મોહમ્મદચલ અબ્દુલઅઝીઝ શેખ પર એસઓજીને શંકા ગઈ હતી, જેથી તેના આધાર પુરાવા માગ્યા હતા. જો કે મૌલાનાએ કોઈ આધાર પુરાવા રજૂ ન કરતા એસઓજીએ ધારી પોલીસ મથકે લાવીને તેની પૂછપરછ કરતા તે મૂળ અમદાવાદના જુહાપુરાનો રહેવાસી હોવાનો ઘટસ્ફોટ થયો છે.